જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે ગાજર મરચાંનો આપણે એકદમ યુનિક સંભારો. સંભારો બનાવવા માટે મેં અડધું ગાજર લીધું છે, છાલ ઉતારી લીધી છે. આને આપણે ખમણવાનું નથી, આપણે આ રીતના ચીરું કરવાની છે. આ રીતના સરસ આપણે ચીરું કરી લેશું. આ દાદરાનો ભાગ કાઢી નાખવાનો છે. આપણે આ કડવો તુરો લાગે છે અને આપણે આનાથી ઉધરસ પણ થાય છે, એટલે આપણે આ દાદરાનો ભાગ કાઢી નાખશું અને આપણે પતલી એવી સ્લાઈસ કરી લેશું. આપણે આ રીતના ગાજર સરસ સુધારી લેવાનું છે. આપણે પહેલાં આ રીતના દાદરો કાઢી લેશું, ત્યારબાદ આપણે મસ્ત જીરું કરી લેવાની છે. બહુ પતલી પણ નહીં ને જાડી પણ નહીં. આ રીતના આપણે જીરું કરશું એટલે આપણે મસ્ત સંભારો બનશે. હવે આના આપણે બે ભાગ કરી નાખીશું. તમે તમારી જેવડી સાઈઝ કરવી હોય તેવડી કરી શકો છો, પણ આપણે આ બે ભાગમાં કરીશું તો આપણે ખાવાની પણ મજા આવે છે અને નાના બાળકો ખાય તો બગાડ પણ થતો નથી. આપણે મોટી ચીરું હોય તો વધારે ન ખૂટે એમ હોય તો બગાડ થાય છે. આ રીતના કરીશું તો બગાડ પણ નહીં થાય. આપણે મરચાંની પણ એ રીતના પટ્ટી બનાવી લેશું. આ રીતના આપણે આ રીતના ચાલીને કરીશું તો આપણો હાથ પણ તીખો નહીં થાય. આ રીતના આપણે સરસ જીરું કરી લેશું. તેને પણ આપણે આ રીતના બે ભાગ કરી દેશું. આ રીતના આપણે બંને મરચાં સુધારી લેશું. જો તમે વધારે તીખું ખાતા હો તો વધારે મરચાં નાખી શકો છો. આ રીતના આપણે બધા સુધારી લેશું. આપણે મરચાં ગાજર મસ્ત મજાના સુધારાઈ ગયા છે. હવે આપણે વઘાર કરીશું. આપણે એક જાડા તળિયાવાળું લોયું લઈ લીધું છે, તેમાં આપણે તેલ ઉમેરીશું. આપણે બે મોટી ચમચી તેલ ઉમેર્યું છે. હવે આપણે તેલ ગરમ થવા દેવાનું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે. આપણે રાઈ મેથી નાખીશું. પહેલાં મેથીને એકદમ સરસ આપણે ફૂટવા દેવાની છે. ત્યારબાદ આપણે રાઈ નાખીશું. આપણે બધું એકદમ સરસ ફૂટવા દેવાનું છે. બે ચપટી હિંગ નાખીશું. હિંગ તે એકદમ સરસ ફ્લેવર આવશે અને આપણે ગાજર પહેલાં ઉમેરી દઈશું. બંને સાથે નથી ઉમેરવાના. પહેલાં આપણે ગાજર ચડવા આવે ત્યાં સુધી આપણે મરચાં નથી ઉમેરવાના. આ રીતના આપણે એકદમ સરસ તોડી લેશું.
હવે તેમાં આપણે પાંચ ચમચી હળદર પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે નિમક ઉમેરી દઈશું. નિમક નાખીશું એટલે આપણે ગાજર ફટાફટ ચડી જશે. ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. આપણે ગાજર સરસ થઈ ગયા છે. હવે આપણે પાણી ઉમેરીશું. આપણે ચારથી પાંચ ચમચી પાણી ઉમેર્યું, વધારે નથી ઉમેર્યું. આપણે બે મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું ધીમા ગેસ ઉપર. બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ સ્ટેપ ઉપર મરચાં ઉમેરી દઈશું. મરચાં આપણે પહેલાં નથી નાખવાના, જો પહેલાં નાખીશું તો એકદમ ચડી જશે અને આપણે ખાવાની પણ મજા નહીં આવે. આપણે એટલે સેજ કડક મરચું હશે તો આપણે ખાવાની મજા આવશે. હવે આને આપણે ફરી એક મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું એટલે એક મરચાંમાં મસાલા ચડી જાય. આપણે એક મિનિટ થઈ ગઈ છે. આપણે મસ્ત મરચાં પણ ચડી ગયા છે અને આપણે ગાજર પણ ચડી ગયા છે. હું મારા ઘરમાં ખાંડ ખાય છે એટલે મેં અડધી ચમચી ખાંડ નાખી છે. જો તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. મારે તીખું ઓછું ખાય છે એટલે હું થોડી ખાંડ નાખું છું, એટલે મસ્ત સંભારો આપણે બને. હવે આ સ્ટેપ ઉપર આપણે ચણા લોટ ઉમેરી દેવાનો છે. આપણે આને શેકવાની કોઈ જરૂર નહીં પડે. બે મોટી ચમચી આપણે ચણાનો લોટ લીધો છે. આને હવે ઢાંકી દેશું આપણે અને એકદમ ધીમા ગેસ ઉપર ચડવા દેશું. આપણે એક મિનિટ થઈ ગઈ છે અને આપણે લોટ પણ મસ્ત બફાઈ ગયો છે. આપણે લોટ નાખ્યા પછી આપણે એક મિનિટ આપણે ઢાંકીને રહેવા દેશું એટલે આપણે લોટ બફાઈ જશે મસ્ત અને આપણો સંભારો પણ મસ્ત છૂટો છૂટો બનશે. આપણે લોટ શેકવાની કંઈ જરૂર નહીં પડે. આ રીતના બનાવીશું એટલે એકદમ સરસ અને આપણે છૂટો છૂટો મસ્ત મજાનો સંભારો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે મસ્ત મજાનો છૂટો છૂટો સંભારો મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. આપણે શાક ન હોય તો પણ ચાલે છે અને આપણે ખાવાની મજા પડી જાય છે. આપણે મસ્ત મજાનો સંભારો તૈયાર થઈ ગયો છે, એકદમ છૂટો અને ખાવાની પણ આપણે એટલી મજા આવી જાય તેટલો મસ્ત આપણો સંભારો છૂટો છૂટો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. આ સંભારો તમે શાકની જગ્યાએ પણ ખાઈ શકો છો. આપણે આ સંભારો આપણે વણેલા ગાંઠિયા સાથે પણ આપણે એકદમ મજા આવે છે ખાવાની. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.